સતલાસણામાં સરકારી રોડ બનાવવામાં ગંભીર ગેરરીતિનો ભાંડો ફૂટ્યો. લોકોએ વિડીયો બનાવી પકડ્યો તત્વનો પર્દાફાશ, તંત્ર સામે ઉઠ્યા સવાલો. તાલુકાના લીંબડી ચોકથી ગોળિયાપુરા રબારીવાસ સુધી ચાલી રહેલા સરકારી રોડના નિર્માણ કાર્યમાં ભારે ગેરરીતિના આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિક લોકોએ જ વિડીયો બનાવી ખાતરી સાથે પુરાવો આપ્યો છે કે કામમાં ધોરણભંગ થઈ રહ્યો છે. હવે પ્રશ્ન એ ઊભો થયો છે કે સરકારી નજરદારી ક્યાં ગઈ? વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહી છે કે રોડ પર મૂકવામાં આવેલા મટીરીયલ ધૂળભર્યું અને ઓછી જાડાઈવાળું છે. રસ્તો પૂરતો ધોવાઈ પણ નથી અને રબારીવાસ વિસ્તારમાં રસ્તાનું સપાટ સ્થાન પછડી ગયેલું છે. લોકોનો સીધો આક્ષેપ, આ રોડ નહીં, પૈસાની લૂંટ છે. ગ્રામીણોએ કહ્યું કે અમારા ટેક્સના પૈસા એમની ખિસ્સામાં જાય છે. રોડ હવે તૂટશે નહીં, ભાંગશે. સ્થાનિક લોકોની નજરે પકડાયેલો વિડીયો હવે વાયરલ થવા પામ્યો છે અને સોશિયલ મીડિયા પર તંત્રની કામગીરી સામે કડક ટિપ્પણીઓ થઈ રહી છે. તંત્ર મૌન, વિધાનસભ્ય અને અધિકારીઓને નોટિસ આપવાની માંગ. ગ્રામજનોની માંગ છે કે રોડના કામની તાત્કાલિક ઓડિટ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટર તેમજ સંબંધિત તંત્રના અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે. અહેવાલ ભુપતસિંહ ચૌહાણ, મહેસાણા.
એ હાલ નકોમો કર્યો છે અને એકદમ કોકરો કર્યો છે અને બધું અમારા નેકોમાં બધું ઢાળ પાડ્યો છે એક બાજુ વાળામાં રબારીઓના, અને પાણીનો ઢાળ તારે વેડ્યું છે ટેન્કરનું પાણી. તમે આવો હાલ, જો ના આવો તો તમને રબારીઓની માતાજીના સોગન છે, નકર હું હાલ દવા પીવું એમ છે મારા ઘરમાં જ. તો મારા કારણે થોડામાં જવું પડશે મારે.
આ રોડ ક્યારે બન્યો?
આ રોડ બન્યો પરમ દાળ.
પરમ દિવસ બન્યો તો.
હા, તમે હાલ ના આવો તો હું જ દવા પીને થોડામાં જતી રહું છું. તો મજૂરો બોલ્યા મુજી.
અને આજે આ રોડ ફરીથી બનાવ્યો પેલી બાજુ સાઈડમાં, એ શું થયું?
એ કાલનો લોટ લઈને એને બનાવ્યો સાત તો ખાલી હવાનું પાણી ચોટ્યું છે.
પેલી બાજુ નવો માલ નાખ્યો આજે, એની વાત છે.
એ પેલી બાજુ માલ કે યોને ખાડી એને ગોડ્યું હતું કે તે એના તરફથી કે અમે માલ પથરાયો, તે મજૂરો પાસે માલ મંગાવીને એને દબાવ્યું છે.
આ બધું જો આવે છે આમ, આ બધું કરવાનું.
પેલા માનસિંહભાઈને એક ડોલ ભરીને સિમેન્ટ આલી દીધો, એ જતો રહ્યો.
આ રોડ બનાવ્યો છે.
કોઈ નોશો એ બધો જતો રહ્યો. અને મારા વાડા વચ્ચે કોરે મોરે માલ નહીં નોશો અને એકલું પાણીનું તળાવ ભર્યું છે. તમે ના આવો તો તમે રબારીઓની માતા પૂછો, સોગન ખવડાવે છે ત્રણ જગ્યાએ.